સ્વાધ્યાય નવ પોઈન્ટ એક, દાખલા નંબર એક, રકમ બોલજો.
યાદ કરો કે જો બે વર્તુળની ત્રિજ્યા સમાન હોય તો તે બે વર્તુળના સમાન વર્તુળો સમાન છે. સાબિત કરો કે એકરૂપ વર્તુળની સમાન જીવાઓ તેમના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે.
જો બે વર્તુળની ત્રિજ્યા સમાન હોય
સમાન હોય તો તે બે વર્તુળમાં
તે બે વર્તુળ કેવા છે?
સમાન છે.
સમાન છે. બરોબર, આવું કહેવાય છે. વર્તુળની ત્રિજ્યા સરખી હોય તો બંને વર્તુળ કેવા કહેવાય? સમાન કહેવાય. ઓકે, તો સાબિત કરો કે
એકરૂપ વર્તુળોની એકરૂપ વર્તુળો
એમને એકરૂપ વર્તુળ જ કહેવાય. બરોબર, એકરૂપ વર્તુળોની
સમાન જીવાઓ
સમાન જીવાઓ,
તેમના કેન્દ્ર આગળ.
એટલે કે વર્તુળ એકરૂપ છે ને એમની જીવાઓ પણ કેવી છે? સરખી છે. બરોબર, સમાન જીવાઓ તેમના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે. તેમના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે. આવું સાબિત કરવાનું છે. ઓકે, પહેલાં તો સૌપ્રથમ આપણે બે એકરૂપ વર્તુળો લઈ લઈએ. એકરૂપ વર્તુળનો મતલબ થાય બંનેની ત્રિજ્યા સરખી હોય. સમાન ત્રિજ્યાવાળા જ કીધા ને, બે વર્તુળની ત્રિજ્યા સમાન હોય તો બંને વર્તુળ એકરૂપ થાય. દાખલા તરીકે આપણા પાસે આ વર્તુળનું કેન્દ્ર છે અને આ વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરના બિંદુને આપણે શું કહીએ છીએ? વર્તુળની ત્રિજ્યા. સેમ ટુ સેમ આવડું જ વર્તુળ, તો આ બંને વર્તુળ કેવા થઈ ગયા કહેવાય? એક એકરૂપ. હવે તમને એમ કીધું છે કે તો સાબિત કરો કે બે એકરૂપ વર્તુળ છે, તો એ બે એકરૂપ વર્તુળની બે સમાન જીવાઓ લેશું. બંને વર્તુળની કેવી લેશું? બે સમાન જીવાઓ. દાખલા તરીકે બે સમાન જીવા લઈ લઈશું. ચલો, એક છે એ બી અને સમાન જીવા લેશું એટલે આ જ લેશું ને, આના જેટલું જ માપ, અને બીજી થઈ ગઈ સીડી. ઓકે, આ બે પ્રકારની આપણે લઈ લઈએ છીએ. એક છે એ બી જીવા અને બીજા વર્તુળની સીડી જીવા આપેલી છે. બરોબર, હવે અહીંયા ધ્યાન આપજો, આ વર્તુળના કેન્દ્ર આપણે લઈ લઈએ છીએ નામ આપી દઈએ, અલગ અલગ આપવા તો અલગ અલગ આપીએ, જો એક સરખા આપો તો એક સરખા આપી શકાય છે, બરોબર? ચલો આનું નામ ઓ આપીએ, આનું નામ આપી દઈએ ઓ ડેશ. બે અલગ અલગ વર્તુળ છે એટલે બે અલગ અલગ કેન્દ્ર દર્શાવશું, બરોબર? તો પહેલા વર્તુળનું કેન્દ્ર ઓ છે, બીજા વર્તુળનું કેન્દ્ર શું છે? ઓ ડેશ. તમારે સાબિત શું કરવાનું છે? આ બંને જીવા સમાન છે, બંને વર્તુળ પણ કેવા છે? સમાન અથવા એકરૂપ. તો આમનાથી જે કેન્દ્ર આગળ ખૂણો બને છે એ ખૂણો પણ સરખો હશે એવું સાબિત કરવાનું છે. એ ઓ બી અને C O O dash, sorry C O dash D બંને કેવા સરખા બતાવવાના છે? સરખા સાબિત કરવાના છે. સમજ્યા આખી વસ્તુ? ઓકે, હવે જો કઈ રીતે, પહેલા તો તમારે લખવાનું શું છે? અહીંયા બે વર્તુળો કેવા છે? બે વર્તુળ ઓ તથા ઓ કે ઓ ડેશ કેન્દ્રવાળા એકરૂપ વર્તુળો છે. બંને કેવા વર્તુળો છે? એકરૂપ. ઓકે, તેમની જીવા કઈ કઈ જીવા છે? એ બી તથા સીડી છે, જ્યાં એ બી બરાબર સીડી છે. બંને કેવી છે? સમાન છે ને? કેમ કે આવું પક્ષમાં રકમમાં આવું તમને આપેલું છે. તમારે સાબિત, હવે બે સમાન વર્તુળો છે તેથી એમની ત્રિજ્યા પણ કેવી હોય? સરખી. બે એકરૂપ વર્તુળો હોવાથી હોવાથી તેમની ત્રિજ્યા સમાન થશે અથવા છે. ઓકે, આથી આથી તમે શું કહી શકો? ત્રિજ્યા કઈ કઈ છે ખબર છે? એઓ બરાબર ઓબી બરાબર ઓસી બરાબર ઓડી. આ બધી ત્રિજ્યાઓ છે. આ ત્રિજ્યાઓ બધી શું થાય? સમાન થાય, બરોબર? ઓકે, હવે આના ઉપરથી આપણે આખી વસ્તુ લખશું. બે ત્રિકોણ લઈ લઈએ, એકરૂપ ત્રિકોણો બે લઈ લઈએ. ત્રિકોણ એ ઓ બી તથા ત્રિકોણ સી ઓ ડી પરથી. ચલો આ બે ત્રિકોણમાં એકરૂપતા બતાવો. એ ઓ બી અને સી ઓ ડી, આ બે ત્રિકોણ દેખાય છે તમને? બોલો એમની એકરૂપતા બોલો.
એ ઓ બરાબર સી ઓ,
એ ઓ બરાબર સી ઓ.
એ બી બરાબર સી,
અહીંયા કારણમાં શું લખશું? સમાન ત્રિજ્યા.
એ બી બરાબર સી,
એ બી બરાબર પક્ષ પરથી. હમ
બી ઓ બરાબર
બી ઓ અથવા ઓ બી બરાબર ઓડી થાય કે ના થાય? તો આ પણ શું કહેવાય? સમાન ત્રિજ્યા. ઓકે, તો હવે કયા નિયમ પરથી બંને એકરૂપ થયા? બાજુ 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 પરથી, હા, ત્રિકોણ એ ઓ બી એકરૂપ છે ત્રિકોણ સી ઓ ડી. ઓકે, બંને એકરૂપ થઈ ગયા. જો બંને ત્રિકોણ એકરૂપ હોય તો તેને અનુરૂપ ખૂણાઓ પણ કેવા હોય? એકરૂપ હોય ને, બરોબર? તો આથી તમે લઈ શક લખી શકો કે આથી ખૂણો ડાયરેક્ટ લખી નાખીએ, બીજા બધા નથી લખતા. ખૂણો એ ઓ બી બરાબર ખૂણો સી ઓ ડી થાય. કારણમાં શું લખશું? અનુરૂપ અનુરૂપ ખૂણા છે, બરોબર? હા, એકરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણા એવું લખશું આપણે. એકરૂપ ત્રિકોણના ત્રિકોણના અનુરૂપ ખૂણા. સમજી ગયા? ઓકે, તો સાબિત થઈ ગયું. દાખલા નંબર બે ની રકમ શું છે?
સાબિત કરો કે અનુરૂપ વર્તુળની જીવાઓ તેમના કેન્દ્ર આગળ સમાન ખૂણે આંતરે તો તે જીવાઓ સમાન છે.
બે વર્તુળો છે તેના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરતા હોય તો એ વર્તુળો, સોરી, તે બંને શું કીધું તમને? બંને બંને જીવા સરખી. તો પ્રમેય નવ પોઈન્ટ બે શું કહે છે? એ જ કે જો જીવા સરખી હોય તો વર્તુળના કેન્દ્ર આગળ ખૂણા સરખા આંતરે છે. અને એ જ રીતે એનો પ્રમેય નવ પોઈન્ટ બે એ પ્રમાણે શું કહે છે કે જો વર્તુળ આગળ ખૂણા સરખા આંતરે તો બંને જીવાઓ કેવી કહેવાય? સરખી. આપણે આ જ દાખલો છે, પણ એમાં આ નવ પોઈન્ટ બેમાં બે અલગ અલગ વર્તુળ કીધા. બંને વર્તુળમાં જીવા કેવી છે? સરખી. અને અહીંયા તમને બીજા દાખલામાં શું કીધું ખબર છે? બંને વર્તુળની અંદર વર્તુળ એકરૂપ છે અને ખૂણા સરખા આંતરે છે. ખૂણા કેવા આંતરે છે? સરખા. હવે અહીંયા એક ખૂણો સરખો છે, બંને વર્તુળ એકરૂપ હોવાથી તમે બીજા દાખલામાં શું કરશો ખબર છે? ત્રિજ્યા બે બતાવશો. બે ત્રિજ્યા શું બતાવશો? સરખી. અને બંને વચ્ચેનો ખૂણો પણ શું બતાવશો? તો બાજુ ખૂણો બાજુ શરત પરથી બંને ત્રિકોણ શું થઈ જશે? એકરૂપ. બંને ત્રિકોણ એકરૂપ થઈ જાય તો હવે એ બી બરાબર શું થાય? થાય કે ના થાય? તો તમે શું કહી શકો? એ બી સીડી શું હતા? બે જીવા. તો જીવા પણ સરખી થઈ. આ જ દાખલો પણ ગણવાનો કઈ રીતે? તો અહીંયા જે તમે લખો છો ને એમાં શું શું લખવાનું ખબર છે? એઓ બરાબર ઓસી, ઓબી બરાબર ઓડી અને ખૂણો એ ઓ બી બરાબર ખૂણો સી ઓ ડી. આ તમને રકમમાં આપી દીધું છે કે બંને કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે. આથી તમે છેલ્લે શું કરશો? આ ત્રણ શરત લખશો. એઓ બરાબર ઓસી, ઓબી બરાબર ઓડી અને ખૂણો એ ઓ બી બરાબર સીઓડી. આ ત્રણ શરતમાં તમે લખશો બાજુ ખૂણો બાજુ શરત પરથી બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ. આથી એ બી બરાબર સીડી થાય. એ બી બરાબર, કેમ કે અનુરૂપ બાજુ છે, અનુરૂપ બાજુ છે, પરંતુ ત્રિકોણને સોરી વર્તુળની તો શું છે? એ બંને જીવા. તો જો બંને જીવાઓ કેવી સાબિત થઈ ગઈ? સરખી સાબિત થઈ. બસ આ જ દાખલો છે, ખાલી થોડુંક ચેન્જીસ કરવાનું છે. ગણશો ને જાતે ટ્રાય કરજો, બરોબર? આ લખી નાખો.
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડીયોની અપડેટ મળતી રહે.